ઘણીવાર આપણે વિચારતા હોઈએ છીએ કે આપણે સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખીએ, કઈ દવા લઈએ, કયું વિટામિન લઈએ, બરાબર? તો એ બધું કરવાની જરૂર નથી. આ પાંચ વસ્તુ છે. જો તમે આ પાંચ વસ્તુ કરશો તો તમે જે નર્વસ થાવ છો, જે હેલ્થને લઈને ચિંતા છે, તે બધી દૂર થઈ જશે. કેવી રીતે? તો સ્વસ્થ તમારું અને ચિંતા અમારીમાં આજના 24મા દિવસે આપણે જોઈશું કે શરીરને હેક કરવાની આ ટેકનિક કઈ છે. જો તમે નર્વસ થાવ છો તો તમારે નાક પર ચપટી ભરવાની છે, તમે તરત જ શાંત થઈ જશો. બીજું છે કે ચિંતા ઘટાડવાની. જો તમે ચિંતા ઘટાડવા માંગો છો તો હૃદય પર હાથ રાખો અને ધીમા તથા ઊંડા શ્વાસ લો. ત્રીજું, એનર્જી લેવલ વધારવા માટે. એનર્જી લેવલ વધારવા માટે ચહેરા પર ઠંડુ પાણી છાંટો અથવા ઝડપથી ચાલો. ચોથું છે, જ્યારે તમારું નાક બંધ થઈ જાય તો મોંના તાળવે આઈસ ક્યુબ રાખો. અને પાંચમું છે કે ઊંઘ નથી આવતી તો 1 મિનિટ સુધી ઝડપથી આંખો ઝપકાવો. આ બધું કરવાથી તમને તરત જ ફેર દેખાશે.